ચૌહાણ હરીશી બળવંતસિંહ. પાંચ જમણ છે સાહેબ, પાંચ દિવસ. જીએમએસએલમાં જગ્યા છે નહીં, એટલે ડેપો નવો બને છે ને એ કારણે સાહેબ. દવા તો રોજમાં અમે બે ગાડી પહોંચાડી છે બધે, પણ એટલો સ્ટોક છે ને તો જે જીએમએસએલ નવું બને છે ને એ હિસાબે ટ્રક નથી ખાલી કર્યા. એ પાંચ જમણથી આવ્યા છે. ક્યાંથી આ કંપનીમાંથી આવ્યા છે, ક્યાંથી આવે એ મને નથી ખબર. ડેપો નવો બને છે ને એ કારણે. હા, ઓલરેડી ડેપોમાં જગ્યા છે નહીં. ઓછામાં પૂરી જોવે ત્રણક રૂમ જોવે મોટા, ચૌદ બાય ચૌદના.
અને અત્યારે જગ્યા છે જ નહીં.
છે નહીં સાહેબ, એટલે તો રાતપાળી નોકરી કરી.
હવે અમે લોકો જ્યારે વર્ષની શરૂઆતમાં, એટલે કે એપ્રિલ મહિનામાં જે વર્ષની શરૂઆત થાય ફાઇનાન્શિયલ યરમાં, ત્યારે જ અમારી પાસે ઇન્ડેન્ટ આવી જતું હોય છે. જીએમએસસીએલ તરફથી અપલોડ થતું હોય છે બ્લેન્ક ઇન્ડેન્ટ, જેમાં અમે ભરીને ત્યારે ત્યારે જ આપી દેતા હોઈએ છીએ અને એ લોકો શક્ય એટલું જલ્દી અમને અલગ અલગ તબક્કે સપ્લાય કરતા હોય છે. હવે આ પૈકી ક્યારે અમને કેટલી દવાઓ આપશે એ લોકો વખતો વખત અમને જાણ કરતા હોય છે, એ પ્રમાણે અમે અહીંયા સ્વીકારી લેતા હોઈએ. જી, અમે મેલ પણ કરીએ છીએ, હાર્ડ કોપીથી પત્ર પણ લખીએ છીએ અને ટેલિફોનથી પણ અહીંયા અમારું જે local સપ્લાય ચેઇન છે ત્યાં અમે એમને ટેલિફોનથી પણ જાણ કરીએ છીએ અને સંપર્કમાં રહીએ છીએ. Doctor J K Nathwani, store in-charge, P D.